નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. PM Modi અને રાહુલ ગાંધીને જાહેરમાં ચર્ચા કરવા આમંત્રણ, સુપ્રીમ કોર્ટના પૂર્વ જજે કરી માંગ. પીએફ કર્મચારીઓને લાગી ગઈ મોટી લોટરી, હવે દર મહિને મળશે મોટું પેન્શન. 65 કરોડનો વહીવટ ફરી દિલીપ સંઘાણીના હાથમાં, ઇફકોના ચેરમેન તરીકે બિનહરીફ વરણી. પ્રિયંકા ગાંધીએ કહ્યું, અમારી સરકાર આવશે તો ખેડૂતોની લોન માફી માટે કાયમી કમિશનની રચના કરવામાં આવશે. ઇઝરાયલ પેલેસ્ટાઇન વોરમાં અંતે જોન બાઇડને સ્વીકાર્યું, અમારા બોમ્બથી નિર્દોષ પેલેસ્ટિનિયનના મોત નીપજ્યા. પ્રધાનમંત્રી કુસુમ યોજના ખેડૂતો માટે વરદાન. સરકાર ખેડૂતોને સિંચાઈ માટે સોલાર પંપ લગાવવા માટે 90% સુધીની સબસિડી આપી રહી છે. આ યોજનાનો લાભ દરેક ખેડૂતો લઈ શકે છે. મોરબીમાં સિંચાઈ વિભાગ દ્વારા મસુ ડેમને રવિવારથી ખાલી કરવામાં આવશે. 34 ગામડાઓને એલર્ટ કર્યા. રૂપાલા વિવાદનો પડઘો, હરિયાણામાં ભાજપના ક્ષત્રિય નેતાનું રાજીનામું. લોકસભા ચૂંટણી મોદીના હાથમાંથી સરકી રહી છે, રાહુલ ગાંધીનો દાવો. પન્નુ કેસમાં રશિયા આવ્યું ભારતના સમર્થનમાં, અમેરિકા પર લગાવ્યો મોટો આરોપ. ભૂમાફિયાઓને મોટો ઝટકો, લેન્ડ ગ્રેબિંગ એક્ટને ગુજરાત હાઈકોર્ટે આપી લીલી ઝંડી. ગેરકાયદેસર અમેરિકામાં ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ, ગુજરાતના ચાર એજન્ટોના નામ ખુલ્યા. હિન્દુ નેતાઓને ધમકી આપનાર મૌલવીના ભાઈની પૂછપરછ, તપાસ એજન્સીની એક ટીમે નેપાળ શરૂ કરી તપાસ. Bank કર્મચારીઓ માટે અગત્યના સમાચાર, હવે Bank તરફથી મળતા લાભ પર ચૂકવવો પડશે ટેક્સ. અમરાવતીથી ભાજપના ઉમેદવાર નવનીત રાણી સામે કેસ નોંધવામાં આવ્યો. 15 સેકન્ડ માટે પોલીસ હટાવી દો, ઓવૈસીના ગઢમાં ભાજપ નેતા નવનીત રાણીની ધમકી પર વિવાદ. કેબિનેટ મંત્રી નીતિન ગડકરીનો જોરદાર પ્લાન, ખેડૂતો દ્વારા બનાવેલા ઈંધણ પર ચાલશે વાહનો, પેટ્રોલ ડીઝલનો જમાનો ગયો. ભારતની લોકસભા ચૂંટણીમાં અમેરિકાની દખલગીરી, રશિયાના દાવાથી ખળભળાટ. શિક્ષણ સચિવ અને પ્રાથમિક શિક્ષણના ડાયરેક્ટર સહિતના અધિકારીઓને હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ નોટિસ. રાહુલ ગાંધી સામે ફરિયાદ, બંધારણ બદલવાના દાવા અંગે રામદાસ આઠવલેએ ચૂંટણી પંચને કરી ફરિયાદ. આજથી ચારધામ યાત્રાનો પ્રારંભ, 22 લાખથી વધુ શ્રદ્ધાળુઓ નોંધાયા.
ભારતીયોને રશિયા યુક્રેન યુદ્ધ ક્ષેત્રમાં મોકલતા માનવ તસ્કરી નેટવર્કમાં કથિત રીતે સામેલ ચાર લોકોની ધરપકડ. પોરબંદર ભાવનગર રેલવે રૂટ પર બંધ કરાયેલી ટ્રેન 2 માસ બાદ પુનઃ શરૂ. અમિત શાહે કહ્યું, અખિલેશે વોટ બેંક માટે ઝીણાને મહાન ગણાવ્યો, રાહુલના દાદી પણ હટાવી શકતા નથી સીએએ. 6 વર્ષના બાળકને જુનિયર કેજી કે સિનિયર કેજી વગર કોઈપણ શાળામાં ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવશે, હાઈકોર્ટનો આદેશ. મોદીના નફરતવાળા ભાષણો પર ચૂંટણી પંચ પગલાં લેતું નથી, કોંગ્રેસ હાઈકોર્ટમાં પહોંચી. ભારતને આર્થિક મહાસત્તા બનાવવામાં મોદી, અદાણી અને અંબાણીનું યોગદાન. ગુજરાતમાં ચૂંટણી પૂરી થતાં જ ઇન્કમટેક્સ એક્શનમાં, સુરતમાં ટેક્સટાઇલના મોટા ગ્રુપો પર દરોડા. નાટોના દેશો યુક્રેનમાં સૈનિકો મોકલશે તો ખતરનાક પરિણામો આવશે, રશિયાએ ખુલ્લેઆમ ચેતવણી આપી. પંજાબના સીએમ ભગવંત માન દિલ્હીમાં આમ આદમી પાર્ટી માટે પ્રચાર કરશે. યુક્રેન સામેની લડાઈમાં જોડાવા માટે રશિયા મહિલા કેદીઓને 1 લાખ રૂપિયા આપે છે. શિવસેનાના યુબીટી નેતા સંજય રાવતે પીએમ મોદીને મહારાષ્ટ્રની માટીમાં દફનાવી દેવાની ધમકી આપી. ભારતમાં હિન્દુઓની વસ્તીમાં 7.82 ટકાનો ઘટાડો, જ્યારે મુસ્લિમોની વસ્તીમાં 43.15 ટકાનો વધારો. સુપ્રીમ કોર્ટની કમિટીએ કહ્યું, ખેતરમાં પરાળ સળગાવનારા ખેડૂતોને એમએસપી નહીં મળે. ભારત સૌર ઉર્જા ઉત્પાદનમાં જાપાનને પાછળ છોડીને વિશ્વભરમાં ત્રીજા નંબરે પહોંચ્યું. નિકાસ પર પ્રતિબંધ હટાવવાની સાથે જ ડુંગળીના ભાવમાં ફરી એકવાર વધારો. ભારતીય શેરબજારમાં મોટો કડાકો, સેન્સેક્સમાં 800 પોઈન્ટ અને નિફ્ટીમાં 270 પોઈન્ટનો ઘટાડો. સંદેશખાલી કેસમાં મોટો યુ-ટર્ન, મહિલાએ ટીએમસી નેતાઓ સામેનો બળાત્કારનો કેસ પાછો ખેંચ્યો. ન્યૂયોર્ક કરતાં 33 ગણું મોટું શહેર બનાવવા સાઉદી અરેબિયા કરી રહ્યું છે તૈયારી. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રનો દબદબો, જયેશ રાદડિયાનો 114 મતથી ભવ્ય વિજય, ભાજપ નેતાની હાર. ખાલિસ્તાનને સમર્થન આપનાર કેનેડા સામે ભારતની લાલ આંખ, ભારતનું ભવિષ્ય માત્ર ભારતીયો જ નક્કી કરશે. કર્મચારીઓ એકાએક માંદગીની રજા પર ઉતરી જતા એર ઇન્ડિયન સેવા ઠપ, 70 ફ્લાઇટ કરાઈ રદ.
કાળઝાળ ગરમીથી ગુજરાતીઓને મળશે રાહત. 12 અને 13 મેથી ગુજરાતમાં ઠેર ઠેર વરસાદી ઝાપટા. લોકસભા ચૂંટણી બાદ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હવે કેન્દ્ર સરકાર આપશે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ મતદાન કરવા પણ ન ફરક્યા, કોંગ્રેસી નેતાઓએ આપી હતી સિકમી. વારાણસીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે ચૂંટણી લડવાની રેસ, નોમિનેશનના પહેલા દિવસે જ પડાપડી, બે લોકોએ ઉમેદવારી નોંધાવી. સરકારે લોકોને આપી રાહત, હવે 14 જૂન સુધી મફત આધાર કાર્ડ અપડેટ કરી શકશો. પહેલા આચાર સંહિતાના નામે વેક્સિન શીટ પરથી મોદીજીનો ફોટો હટાવ્યો, હવે માંગ ઘટાડવાના નામે કંપની રસી પાછી ખેંચવા લાગી. આકાશ આનંદને PM Modi અને યોગી સામે ટિપ્પણી ભારે પડી, માયાવતીએ ભત્રીજા પાસેથી મહત્વનું પદ છીનવી લીધું. ગાઝા યુદ્ધ વિરામ વાટાઘાટો માટે હમાસ અને ઇઝરાયેલનું પ્રતિનિધિત્વ મંડળ કેરો પહોંચ્યું. કળિયુગી કુપુત્રના કુકર્મથી કંપી જશો, કેનેડા ગયેલા દીકરાનું 40 લાખનું દેવું ન ભરી શકતા માતા પિતાએ કર્યો આપઘાત. સોમૈયા સ્કૂલના પ્રિન્સિપાલને હમાસનું સમર્થન ભારે પડ્યું, નોકરીમાંથી કાઢી મુકાયા. માલદીવને લાગ્યો મોટો ઝટકો, ભારતીય પર્યટકોની સંખ્યામાં થયો 42%નો મોટો ઘટાડો, હવે પર્યટન મંત્રી ઇબ્રાહિમ ફૈઝલે કરી આ ખાસ અપીલ. અનામતને લઈને લાલુ યાદવના નિવેદન પર ભાજપે નિશાન સાધ્યું, કહ્યું ભારત ગઠબંધન બંધારણ બદલીને મુસ્લિમોને આપશે અનામત. મધ્યપ્રદેશમાં પોલિંગ સ્ટાફની ભરેલી બસમાં ભીષણ આગ લાગતા અનેક ઈવીએમ બળીને ખાખ. બનાસકાંઠામાં યુવક નકલી સીઆરપીએફ અધિકારી બની બીજેપી તરફી મતદાન કરાવ્યાનો આક્ષેપ, ગેનીબેને કરી ફરિયાદ. પ્રિયંકા ગાંધીએ ભાજપ પર કર્યો આકરો પ્રહાર, કહ્યું પીએમ મોદીના શાસનમાં બ્રિટિશ રાજા જેવી સ્થિતિ. કોરોના પછી વધુ એક વાયરસનો કહેર, કેરળમાં વેસ્ટ નાઇલ વાયરસના ચેપના ઓછામાં ઓછા 10 કેસ નોંધાયા. હિંમત હાર્યું હમાસ, યુદ્ધવિરામની તમામ શરતો રાખી માન્ય, ઇઝરાયલ કરશે આખરી ફેસલો. ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવામાં આવતી ટ્રિપલ સીની પરીક્ષામાં ગેરરીતિ કૌભાંડ બહાર આવ્યા બાદ પરીક્ષા બંધ કરી દેવામાં આવી.